Junagadhની Visavadar બેઠકના AAPના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા સામે વિરોધનો વંટોળ શરૂ થયો છે. મહેશગીરી બાપુ પછી હવે કિન્નર અખાડાના નીલમ દે માતાજીએ ગોપાલ ઈટાલિયા પર શાબ્દિક પ્રહારો કર્યા. નીલમ દે માતાજીએ કહ્યું, ગોપાલ તારા કરતા તો કિન્નરો સારા કહેવાય, કિન્નરો આ પંથકમાં પૂજાય છે, શાંતિથી ભાષણ કરી અને ચૂંટણીમાંથી વિદાય લઈ લે. ઉલ્લેખનીય છે કે અગાઉ ગોપાલ ઇટાલિયાએ ધર્મને ઠેસ પહોંચે તેવું નિવેદન કર્યું હતું, જેથી ગઈકાલે મહેશગીરી બાપુ અને આજે નીલમ દે માતાજીએ ગોપાલ સામે પ્રહારો કર્યા છે.
એ મારી વાત સાંભળ ભાઈ, આ હોરઠની અંદર તો આ જુનાગઢથી માંડી અને સટ ઝાપા લગણ કિન્નરોના અખાડા છે, આદિ અનાદિથી, અને સતના અખાડા પડ્યા છે. જે મલકમાં તું આવ્યો છો ને એ તો કિન્નરો આયુ તરીકે પૂજાઈ ગયા છે, માતાજીઓ તરીકે પૂજાઈ ગયા છે. એટલે આ તું જે કાર્ય કરો છો ને એ તારા સ્વાર્થ માટે કરો, તો ચૂંટણીનું કામ ચૂંટણીનું જ કર.
પછી જે કથાના અંદર બહેનો અમારી પરમાત્માના નામસ્મરણમાં મગ્ન થઈ જઈને નૃત્ય કરીને તે નાચવા વાળી કીધી. જે કથા ડાયરા કલાકારો જે ભજન ગાતા હોય છે, એમાં જે તાળી વગાડતા હોય હિન્દુ સમાજના લોકો, એને તે હિજડાને છક્કા કીધા. તારી ઓકાત શું છે ભાઈ? હિન્દુ ધર્મને પહેલા તે તું ગાળો આપે છે અને અત્યારે તને જરૂર પડી, મતની જરૂર પડી એટલે મંદિરનો ઉપયોગ કરો, મતની જરૂર પડી એટલે માણસોનો ઉપયોગ કરો.